હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે રવા સેન્ડવીચ. તો બ્રેડ વગર પણ આપણે સેન્ડવીચ બનાવવાના છીએ. તેની માટે મેં અહીં રવો લીધો છે અને એમાં છાશ નાખીને આપણે એને દસથી પંદર મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈશું, એટલે એકદમ સરસ આથો આવી જશે. હવે અહીં મેં ડુંગળી, ટમેટાને લીલા મરચાં લીધા છે, એને આપણે કટ કરી લઈશું ઝીણા. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બધા જ વેજીટેબલ્સ ઝીણા કટ કરી લીધા છે અને કોબી પણ ઝીણી સમારી લીધી છે. હવે અહીં મેં વઘાર માટે તેલ ગરમ કર્યું છે. હવે એમાં રાઈ, જીરું નાખી અને આપણે એનો વઘાર કરીશું. લીલા લીમડાના પાન નાખીશું. હવે આ વઘાર આપણે બેટરમાં એડ કરી દઈશું. હવે જે આપણે બધા વેજીટેબલ કટ કર્યા હતા એ બધા જ વેજીટેબલ આપણે બેટરમાં એડ કરી દઈશું. હવે અંદર આપણે બેઝિક મસાલા એડ કરી દઈશું. તો મેં અહીં લાલ મરચું લીધું છે, એ એડ કરીશું. તમે આ સ્કીપ પણ કરી શકો છો. હવે ધાણા જીરું એક ચમચી આપણે એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી ઓરેગાનો એડ કરીશું. અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. હવે એમાં થોડો આપણે મિક્સ હબ એડ કરીશું. એક ચમચી આમચૂર પાવડર એડ કરીશું. અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. હવે આ બધા જ મસાલા આપણે પ્રોપર મિક્સ કરી દઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આ રવા સેન્ડવિચ બહુ જ ટેસ્ટી લાગે છે અને અહીં આપણે બ્રેડની જરૂર પણ પડતી નથી. તો તમે આ તમારા બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો. બહુ જ જલ્દી બની જાય. તો હવે આપણું બેટર મિક્સ થઈ ગયું છે સારી રીતે. હવે એમાં આપણે ચપટી સોડા ખાર એડ કરી દઈશું. અહીં મેં સેન્ડવિચ ગ્રીલ મશીન લીધું છે, એને આપણે પ્રોપર બંને બાજુ સારી રીતે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું આપણે એને. અહીં બંને બાજુ સારી રીતે ઓઇલ લગાવી લીધું છે. હવે આપણે બેટર અંદર એડ કરી દઈશું. હવે અહીં આપણે બેટર એડ કરી દઈશું એક બાજુ. જેવી રીતે આપણે સેન્ડવિચનો શેપ હોય એ એવી રીતે આપણે બેટર એડ કરી દેવાનું છે અને સેન્ડવિચનો શેપ આપી દઈશું. હવે આપણે આ મશીનને ડાયરેક્ટ ગેસ ઉપર મૂકી દેવાનું છે. હવે બે મિનિટ બંને બાજુ આપણે ઉલટ પુલટ કરીને શેકી લઈશું બ્રેડને. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બ્રેડને ચેક કરી લઈશું. તો એક બાજુ તમે જોઈ શકો છો સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે ઉલટાવીને બીજી બાજુ પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો થોડીક હજી કાચી છે, તો જો આપણે એને એક મિનિટ શેકાવા દઈશું.
ફ્રેન્ડ્સ, આપણી રવા સેન્ડવીચ એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ડીશમાં કાઢી અને કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી વિધાઉટ બ્રેડ બ્રેડ સેન્ડવીચ તૈયાર છે. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank.